નમસ્તે, કેમ છો તમે બધા? આજની વાર્તા છે વૃદ્ધ પિતાનો નિર્ણય. તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. ભરતભાઈ ખુરશી પર બેસીને પુસ્તક વાંચી રહ્યા હતા અને નજીકમાં જ તેમની પત્ની રમીલાબેન સ્વેટર ગૂંથતા હતા. એટલામાં તેમનો પૌત્ર આવ્યો અને બોલ્યો, દાદાજી, તમે કેવા પુસ્તકો વાંચી રહ્યા છો? આમાં તો ફોટો પણ નથી. આ જુઓ મારા પુસ્તકો બતાવતો, હું પણ વાંચીને જોઉં તારા પુસ્તકો. પોતાના પુસ્તકો એક બાજુ રાખતા ભરતભાઈએ કહ્યું. તો તેમના પુત્ર આરવે તેમના હાથમાંથી પુસ્તકો મૂકી પુસ્તકો જોતા જ ભરતભાઈએ કહ્યું, આરવ, તું આ કેવા પુસ્તકો વાંચે છે? કંઈક સારી પુસ્તકો વાંચ. આમાં તો બસ મારામારી જ છે. અને બેટા, કોમિક્સ તો અમારા જમાનામાં જ હતી. સારા સારા કિસ્સાઓ અને મનોરંજન પણ થઈ જતું હતું. શું દાદાજી, તમને તો મનોરંજન વિશે કંઈ ખબર જ નથી, નારાજગી ભર્યા સ્વરે કહેતા આરવે પોતાની પુસ્તક દાદાજી જોડેથી લઈ લીધી અને ત્યાંથી ભાગીને જતો રહ્યો. ભરતભાઈ આશ્ચર્યથી આરવ તરફ જોતા રહ્યા અને ઉદાસ થઈને કંઈક વિચારવા લાગ્યા અને તેમની પત્ની રમીલાબેનને કહ્યું, કદાચ આજના જમાના પ્રમાણે હું અને મારી વિચારસરણી જૂની થઈ ગઈ છે. રમીલાબેન તેમના પતિની લાગણીઓને ખૂબ નજીકથી જાણતા હતા. ભરતભાઈને ઉદાસ જોઈને કહ્યું, તમે કેમ ઉદાસ થાવ છો? આપણો સમય જતો રહ્યો છે. આપણે આ વાત જેટલી જલ્દી સ્વીકારી લઈએ તેટલું આપણા માટે સારું છે. હકીકતમાં થોડા મહિના પહેલાં સુધી ભરતભાઈ તેમની ફેક્ટરી ચલાવતા હતા અને તેમનો દીકરો વિશાલ તેમની સાથે ફેક્ટરીનું કામ સંભાળતો હતો. પરંતુ એક દિવસ અચાનક ભરતભાઈને હૃદયમાં દુખાવાની ફરિયાદ થઈ. તેઓ અચાનક પરસેવાથી તરબોળ થઈ ગયા. તેમને ડૉક્ટર પાસે લઈ ગયા ત્યારે જાણવા મળ્યું કે તેમને હાર્ટ એટેક આવ્યો છે. તેમને સર્જરી કરવાની સલાહ આપવામાં આવી હતી અને થોડા મહિના ઘરે આરામ કરવાનું કહ્યું છે. જે ભરતભાઈ ખૂબ જ ચપળતા સાથે તેમના કારખાનાનું કામ સંભાળતા હતા, હવે તેમને ઘરે બેસવું પડ્યું. થોડા દિવસો સુધી વિશાલ તેમને ફેક્ટરીના ખર્ચ અને કમાણીનો સંપૂર્ણ હિસાબ આપતો રહ્યો, પરંતુ થોડા સમય પછી તેને પણ હિસાબ આપવાનું બંધ કરી દીધું.
જ્યારે ભરતભાઈએ તેના પુત્રને હિસાબ પૂછ્યો ત્યારે વિશાલે જવાબ આપ્યો, પપ્પા, આજકાલ ઓનલાઈનનો જમાનો આવી ગયો છે, તેથી મેં ફેક્ટરીના તમામ હિસાબ કમ્પ્યુટરાઇઝ કરી દીધા છે. તમે રહેવા દો, તમને આના વિશે જાણકારી નથી, હું બધું સંભાળી રહ્યો છું. તે દિવસથી ભરતભાઈને લાગવા માંડ્યું કે હવે આ નવા યુગમાં તેમના અનુભવની કોઈ જરૂર નથી. ત્યારે તેમની પત્ની રમીલાબેનને બૂમ પાડી, ચાલો, વહુએ નાસ્તો પીરસી દીધો છે તો નાસ્તો કરી લો. ભરતભાઈ આવ્યા અને ડાઇનિંગ ટેબલ પર બેઠા. પછી તેમની નજર ત્યાં પડેલી નાસ્તાની થાળી પર પડી. આજે ફરીથી વહુએ માખણ લાગેલા બ્રેડ રાખી દીધા હતા. જોતાની સાથે ભરતભાઈ બોલ્યા, આ પણ કોઈ નાસ્તો છે? બજારથી મંગાવેલા બ્રેડ ઉપર માખણ ચોપડીને આપી દીધું. એના કરતાં તો ઘરમાં જ કંઈક સારું નાસ્તો બનાવી દીધો હોત. ઠીક છે, તમને આ નાસ્તો ના ગમતો હોય તો હું તમારા માટે બીજું કંઈક બનાવી દઉં છું. ભરતભાઈની નારાજગી જોઈને રમીલાબેન બોલ્યા અને રસોડામાં જઈને નાસ્તો બનાવતા લાગ્યા. સાસુને રસોડામાં દળિયા બનાવતા જોઈને તેમની વહુ સ્વાતિ તરત જ રસોડામાં આવીને કહ્યું, માં, તમે આ શું કરો છો? મેં નાસ્તો તો બનાવી દીધો છે ને? વહુ, તને ખબર છે ને તારા પપ્પાને બ્રેડ ગમતી નથી, એટલે જ તેમના માટે દળિયા બનાવવા આવી હતી. પહેલાં મારે બાળકો માટે ટિફિન પેક કરવાનું છે, તમે પછી બનાવી લેજો. પિતાજીને ક્યાં જવું છે? ઘરમાં તો બેઠા છે. વહુની આ વાતો બહાર બેઠેલા ભરતભાઈને તીરની જેમ વીંધી રહ્યા હતા અને આ બાજુ રમીલાબેન પણ નાનું મોઢું કરીને રસોડામાંથી બહાર આવ્યા અને ભરતભાઈનો ગંભીર ચહેરો જોઈને રમીલાબેન કહેવા લાગ્યા, હવે તમારી તબિયત સારી થઈ ગઈ છે તો ફેક્ટરી પર જવાનું ચાલુ કરો. તમારી દિનચર્યા પણ વ્યસ્ત થઈ જશે અને તમને સારું પણ લાગશે. તું સાચું કહે છે રમીલા, થોડા દિવસોથી મારા મનમાં પણ આ જ વિચાર આવતો હતો. બીજા દિવસે સવારે જ્યારે તેમનો દીકરો તૈયાર થઈને ફેક્ટરી ગયો તો ભરતભાઈ પણ ફેક્ટરીમાં જવા માટે તૈયાર થવા લાગ્યા. આજે ભરતભાઈ બહુ ખુશ હતા. એ બધાને મળવા જેમને ફેક્ટરીમાં વર્ષોથી ભરતભાઈનો સાથ આપ્યો હતો.
ફેક્ટરીમાં કામ કરતા લોકોને નોકર ન સમજીને તેમના સાથીદાર સમજતા હતા. તેમના કામને ઊંચાઈ પર લઈ જવામાં મદદ કરી હતી. ભરતભાઈ ફેક્ટરીમાં પહોંચીને અંદર ગયા ત્યારે તેમણે જોયું કે તેમનો દીકરો વિશાલ તેમની સીટ પર બેઠો હતો. તેને જોઈને ભરતભાઈ ચોંકી ગયા. ત્યારે જ વિશાલની નજર ભરતભાઈ પર પડી તો તેને હેરાનથી કહ્યું, પિતાજી, તમે અહીંયા? તો ભરતભાઈએ કહ્યું, બહુ બધા દિવસોથી ઘરે બેઠા બેઠા કંટાળો આવતો હતો તો વિચાર્યું કે ફેક્ટરીએ જવાનું શરૂ કરું. ભરતભાઈએ આજુબાજુ જોયું તો જૂની મશીનો બદલીને વિશાલે નવી મશીન લગાવી દીધી હતી. આ જોઈને પણ તેઓ એટલા હેરાન ન હતા જેટલું એ જોઈને હેરાન થયા કે તેમને મૂકેલો એક પણ વર્કર ત્યાં કામ નહોતો કરતો. બેટા, બધા જૂના વર્કરો ક્યાં ગયા? ભરતભાઈએ પૂછ્યું તો વિશાલે કહ્યું, પિતાજી, વાત એવી છે કે મેં જૂની મશીનો બદલીને નવી મશીનો લગાવી છે અને જૂના વર્કરોને આ મશીન ચલાવતા આવડતી ન હતી એટલે મેં આખો સ્ટાફ બદલી નાખ્યો. આ સાંભળીને ભરતભાઈને ધક્કો લાગ્યો. કાઉન્ટર પર રાખેલી ખુરશી પર બેસવા ગયા તો વિશાલે તેમને અટકાવ્યા, પિતાજી, આ એક કાઉન્ટરની જગ્યા છે, તે આવતો જ હશે, તમે વેઇટિંગ રૂમમાં બેસો. આ સાંભળીને ભરતભાઈનો ચહેરો નિસ્તેજ થઈ ગયો. તેમના કામ પર પાછા આવવાનો તેમનો બધો ઉત્સાહ ઓસરી ગયો. તેઓ આવીને વેઇટિંગ રૂમમાં બેસી ગયા. તેમણે જોયું કે કામના સ્થળે મજૂરો મોબાઈલ ફોનનો ઉપયોગ કરી રહ્યા છે. તે જોઈને તેમને ઠપકો આપ્યો. એ જોઈને તેમનો દીકરો વિશાલ ગુસ્સે થઈ ગયો, પણ એ સમયે તેને કંઈ ના કહ્યું. જ્યારે રાત્રે વિશાલ ઘરે આવ્યો ત્યારે પિતાજી પર ગુસ્સે થઈ ગયો. પિતાજી, તમારે ફેક્ટરી પર આવવાની શું જરૂર હતી? તમે વૃદ્ધ થઈ ગયા છો. તમે ઘરમાં બેસો અને ઘરમાં બેસી બેસીને કંટાળી ગયા હોય તો તીર્થયાત્રા પર જતા રહો, પરંતુ કૃપા કરીને મારા કામમાં દખલ ના આપો. પોતાના દીકરાના મોઢાથી આવી વાતો સાંભળીને ભરતભાઈ અને રમીલાબેન જડ બની ગયા. ત્યારે જ રમીલાબેન બોલ્યા, તારા પિતાજી તો તારી મદદ કરવા આવ્યા હતા. કોઈ જરૂરત નથી મને તેમના મદદની. પોતાનું કામ કેવી રીતે કરવું છે એ મને આવડે છે. કહીને વિશાલ પોતાના રૂમમાં જતો રહ્યો. આંસુ ભરેલી આંખોથી પતિ પત્ની એકબીજાની સામે જોવા લાગ્યા. ત્યારે રમીલાબેને ભરતભાઈને આશ્વાસન આપતા કહ્યું, સાંભળો, તમે આટલું બધું ટેન્શન કેમ લો છો? આજે નહીં તો કાલે ફેક્ટરી એને જ સંભાળવાની છે. પોતાના પતિને તો આશ્વાસન ભર્યા શબ્દો કહી દીધા, પણ મનમાં ને મનમાં બ્લડ પ્રેશરના દર્દી રમીલાબેન પોતાના દીકરા દ્વારા થયેલા ઉપેક્ષાભર્યા વ્યવહારથી ચિંતામાં રહેવા લાગ્યા. દિવસે ને દિવસે તેમની હાલત ખરાબ થતી જતી હતી અને એક દિવસ એવો આવ્યો જ્યારે રમીલાબેન રાત્રે ઊંઘ્યા અને સવારે જાગ્યા જ નહીં. ભરતભાઈ પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. પોતાની પત્નીના જવાનો આઘાત તેઓ સહન ના કરી શક્યા. તેમની નાની બહેન બીનાબેનને તેમની સંભાળ્યા. રમીલાબેનના બારમા પછી બધા સંબંધીઓ જતા રહ્યા. પોતાના દીકરાથી તો તેઓ પહેલાંથી જ અનઉપેક્ષિત મહેસૂસ કરતા હતા. જ્યાં સુધી રમીલાબેનનો સાથ હતો ત્યાં સુધી એમનામાં હિંમત હતી. તેમની વહુના અપમાનજનક શબ્દો અને પુત્રની અસભ્યતા પણ સહન કરી લેતા હતા. પણ હવે તેમના માટે એક એક ક્ષણ કાઢવી પણ મુશ્કેલ હતી. તેમનો દીકરો, વહુ અને બાળકો તેમના જીવનમાં વ્યસ્ત હતા. ભરતભાઈ સાથે વાત કરવા માટે કોઈ નહોતું. 2-3 દિવસ પછી તેમની દીકરી તેમની ખબર અંતર પૂછવા આવતી અને તેમનું મન ખુશ થઈ જતું. પણ તેના ગયા પછી જીવન ફરી એક કાળી રાત જેવું લાગતું હતું. આજે નાસ્તામાં ફરીથી એમની વહુએ માખણ લાગેલા બ્રેડ તેમની સામે રાખ્યા હતા. તેઓ જાણતા હતા કે આ ભોજન તેમના સ્વાસ્થ્ય માટે સારું નથી. તેઓ કરી પણ શું શકતા હતા? આજે તેમના ખાવામાં પૌવા બનાવવાવાળા રમીલાબેન તેમની સાથે ન હતા, એટલે બ્રેડ જ તેમણે ચૂપચાપ ખાઈ લીધી. નાસ્તો કરીને અંદર જતા હતા ત્યારે જ ડોરબેલ વાગી તો વિશાલે જઈને દરવાજો ખોલ્યો તો સામે પોતાના ફોઈને જોઈને દંગ રહી ગયો. અરે ફોઈ, તમે અહીંયા? ફોઈના હાથમાં બેગ જોઈને તેને હેરાન થતાં કહ્યું, ફોઈ કંઈ બોલતા એના પહેલાં ભરતભાઈ બોલ્યા, હા દીકરા, મારી તબિયત ઠીક નથી લાગી રહી, એટલે મેં બીનાને થોડા દિવસો માટે રહેવા બોલાવી છે. પણ પિતાજી, ફોઈને તકલીફ આપવાની શું જરૂર હતી? મારો મતલબ છે, તેમનો પણ પરિવાર છે. વહુ સ્વાતિએ આ કહ્યું ત્યારે ફોઈએ તેને અટકાવીને કહ્યું, ના વહુ, આમાં શું વાંધો છે? તમારે તમારા પ્રિયજનો માટે પણ થોડો સમય કાઢવો જોઈએ. તેમની બહેનના આવતા જ તેમના ચહેરા પર સ્મિત આવી ગયું. હવે તેમનું એકલાપણું દૂર થઈ ગયું હતું. બીનાબેન તેમના ભાઈને પૌષ્ટિક ખાવાનું બનાવીને આપતા હતા. તેમના દવાઓ અને ખાવા પીવાનું પણ ખાસ ધ્યાન રાખતા હતા અને ક્યારેક ક્યારેક તેમની દીકરી પણ આવતી જતી હતી. તો ભરતભાઈની દુનિયા રોશનીથી ભરાઈ ગઈ હતી. તેઓ પોતાની પત્નીના વિદાયનું દુઃખ ભૂલી રહ્યા હતા, પરંતુ ગરમ સ્વભાવની પુત્રવધૂને તેના સાસુ ફોઈનું રહેવું ગમતું ન હતું. તેમનું રહેવું તેને આંખમાં ખટકતું હતું. સાંભળો, મને ખબર છે કે માના ગયા પછી પિતાજી એકલા પડી ગયા છે. એનો મતલબ એવો નથી કે બધા આવીને રહેવા લાગી જાય. દર 2-4 દિવસે દીકરીને ઘરે બોલાવી લે છે. ફોઈ તો આખો દિવસ પોતાનું જ રાજ ચલાવે છે. તેમને તો મારા માથા ઉપર બેસાડીને રાખી દીધા છે. આવું ક્યાં સુધી ચાલશે? પોતાની પત્નીની વાત સાંભળીને વિશાલ ગુસ્સે થઈ ગયો. બીજા દિવસે સવારે જ્યારે ફોઈ મંદિર ગયા ત્યારે વિશાલ પિતાના રૂમમાં ગયો અને તેમને પૂછ્યું કે ફોઈ તેમના ઘરે ક્યારે જશે? તો ભરતભાઈએ કહ્યું કે બેટા, તને કંઈ તકલીફ છે ફોઈના અહીંયા રહેવાથી? તકલીફ તો છે પિતાજી, રોજ મારી પત્ની જોડે કામ કરાવે છે અને કેટલી મોંઘવારી વધી ગઈ છે. એક એક વ્યક્તિથી પણ બજેટમાં કેટલો ફરક પડે છે. આપણે ક્યાં સુધી તેમની જવાબદારી ઉપાડીશું? વિશાલે કહ્યું. તો ભરતભાઈ બોલ્યા, બેટા, જવાબદારી તો એ મારી ઉપાડી રહી છે. તેના આવવાથી મને ઘણી રાહત થઈ છે. મારા બધા કામ જલ્દી જલ્દી કરી આપે છે અને મારા મનની વાત પણ તેની જોડે વહેંચી લઉં છું. એ તો મેં જ તેને થોડા દિવસ અહીં રોકાવા માટે કહ્યું હતું, કેમ કે એના ઘરમાં એની કોઈ ખાસ જવાબદારીઓ હતી નહીં.
પિતાજી, તમે તો એવી રીતે કહી રહ્યા છો જાણે કે તમારી વહુ કોઈ જવાબદારીઓ ઉપાડતી જ નથી. કામ તો ફઈના આવ્યા પહેલાં પણ થતા જ હતા ને? અને રહી વાત એકલા રહેવાની, તો તમે દર બીજા દિવસે તો દીદીને બોલાવો છો ને? વિશાલે ગુસ્સામાં બૂમો પાડતા કહ્યું. એની વાતોથી ભરતભાઈ અંદર સુધી દુઃખી થઈ ગયા. તેઓની ઈચ્છા હોવા છતાં પણ તેઓ તેની સામે કંઈ બોલી શક્યા નહીં. પણ એક વાત તેઓ સમજી ગયા હતા કે એમનો દીકરો અને વહુ તેમની બહેનને શાંતિથી આ ઘરમાં રહેવા નહીં દે. દર બીજા દિવસે વહુ કોઈને કોઈ વાતે ઝઘડો કરીને તેમને નીકળવાની કોશિશ કરશે અને તેઓ પોતાની બહેનને અપમાનિત થતા નહીં જોઈ શકે. એટલા માટે બીજા દિવસે તેઓ પોતાના દિલ પર પથ્થર રાખીને પોતાની બહેનને તેના ઘરે પાછી મોકલી દીધી. ડિપ્રેશનથી પીડિત ભરતભાઈ પાછા પોતાના રૂમમાં આવ્યા અને તેમની પત્ની રમીલાબેનના ફોટો સામે બેસી ગયા. રમીલા, તારા જવાનો આઘાત હું ફક્ત મારી બહેનના સહારે જ સહન કરી શક્યો છું. તે હતી ત્યાં સુધી એકલું ન હતું લાગતું મને, પણ તેનું અહીંયા રહેવું આપણા દીકરા અને વહુને ના ગમ્યું. શું હું મારી મરજીથી મારી બહેનને કે દીકરીને મારા ઘરે પણ ના બોલાવી શકું? આંસુ વહાવતા ભરતભાઈ બોલ્યા. બહેનના જવાથી તેઓ ફરીથી ઉદાસ રહેવા લાગ્યા હતા, કેમ કે તેમની જોડે હવે કોઈ વાત કરવા માટે ન હતું. દીકરો અને વહુ ક્યારે પણ તેમની જોડે બેસીને વાત નહોતા કરતા. જ્યાં સુધી તેમની બહેન બીનાબેન એમના ઘરે રહ્યા, તેમને હલકું ફૂલકું ભોજન બનાવીને આપતા હતા. પણ બહેનના ગયા પછી વહુએ ફરીથી નાસ્તામાં બ્રેડ બનાવવાનું શરૂ કરી દીધું. આ કારણે ભરતભાઈનું પેટ ખરાબ થવા લાગ્યું. એક દિવસ તબિયત વધારે ખરાબ થતાં ભરતભાઈએ એમની વહુને ખીચડી બનાવવા માટે કહ્યું. વહુએ મન વગર ખીચડી બનાવવા માટે હા તો પાડી દીધી, પરંતુ ઘણા સમય સુધી રાહ જોયા પછી પણ ભરતભાઈની ખીચડી ના મળી.
બીજી વાર યાદ અપાવતા વહુ ગુસ્સાથી જોર જોરથી બોલી, પિતાજી, એક તો આખો દિવસ મારું કામ પૂરું નથી થતું, ઉપરથી તમારી નવી નવી ફરમાઈશ. એટલું તો તમારે પણ વિચારવું જોઈએ કે આખરે હું એકલી કેટલાક કામ કરું. સંભળાવીને વહુ રસોડામાં ખીચડી બનાવવા જતી રહી. બિચારા ભરતભાઈ અપરાધ ભાવથી પોતાના રૂમમાં જતા રહ્યા. થોડા સમય પછી તેમને ખીચડી મળી ગઈ, પરંતુ હવે આ ખીચડી તેમને ઝેરથી ઓછી ન લાગી અને તે વિચારવા લાગ્યા કે કદાચ આ ખીચડી ખાવાથી ઝેર ખાવું વધારે આસાન હતું. આ નાટક હવે રોજનું બની ગયું હતું, પણ હવે ફરિયાદ કરતા પણ તો કોને? હવે ઘરમાં સુખ દુઃખ વહેંચવાવાળું પણ તો કોઈ ન હતું. જ્યારે તેમનો દીકરો જ તેમને સમજવા તૈયાર ન હતો તો બીજા કોઈથી શું આશા રાખતા? વિચારતા કે શું આ દિવસ જોવા માટે જ ભગવાન જોડે દીકરો માગ્યો હતો? વિચાર્યું હતું દીકરો મોટો થઈને વૃદ્ધાવસ્થામાં અમારી સેવા કરશે. આ તો મેં મનમાં ભ્રમ પાડી રાખ્યો હતો. જોઈ રહી છે રમીલા, આ કિંમત લગાવી છે આપણા દીકરાએ પ્રેમ અને ત્યાગની. કહેતા કહેતા ભરતભાઈની આંખો ભરાઈ આવી. ઘરમાં ગુંગળામણ થવા લાગી હતી, એટલે બહાર તાજી હવા ખાવા માટે ભરતભાઈ થોડીવાર માટે બગીચામાં ગયા. બગીચામાં પહોંચ્યા જ કે ત્યારે તેમના જૂના મિત્ર મોહનભાઈ જોડે મુલાકાત થઈ. આટલા બધા સમય પછી મિત્રને મળીને ભરતભાઈ ખુશ થઈ ગયા. બંને મિત્રો મળીને તેમના બાળપણની જૂની યાદો તાજી કરવા લાગ્યા. પણ જ્યારે મિત્રએ તેમના પરિવારની કુશળતા વિશે પૂછ્યું તો ભરતભાઈનો ચહેરો ઉતરી ગયો અને આંખોમાંથી આંસુ આવી ગયા. આટલા બધા દિવસો પછી પોતાપણું મેળવીને પોતાના મનનો બધો ભાર મિત્રના આગળ ખાલી કરી દીધો. કેવી રીતે તેમના દિવસ રાત કરીને કારખાનું ઊભું કર્યું હતું, લોહી પરસેવાની કમાણીથી મશીનો ખરીદી હતી, કેટલા દિવસની રાતો બગાડી હતી, જ્યારે જઈને ફેક્ટરીનું બિલ્ડિંગ ઊભું થયું હતું અને આજે તેમને પોતાની ફેક્ટરીમાં જવાની પરવાનગી નથી. દીકરાને પાળી પોષીને મોટો કર્યો, ભણાવી લખાવીને પોતાના પગ પર ઊભો કર્યો. આજે એ જ દીકરો તેમને બોજ માને છે. ત્યારે મોહનભાઈએ ભરતભાઈને કહ્યું, ભરત, આ સમય કમજોર પડવાનો નથી, પરંતુ હિંમત બતાવવાનો છે. આગળ તું પોતે જ સમજદાર છે. તેમના હારેલા હૃદયમાં તેમના મિત્રના શબ્દોએ નવી હિંમત ભરી દીધી હતી. આજે જ્યારે તેઓ પાર્કમાંથી ફરીને પાછા ઘરે ફરતા હતા, ત્યારે તેમના મનમાં રહેલી ગભરાહટ કોસો દૂર જતી રહી હતી. પાર્કમાંથી ફરીને તેઓ ઘરે આવ્યા જ હતા ત્યારે તેમની દીકરી તેમના ઘરે આવી. દીકરીને જોઈને ભરતભાઈએ કહ્યું કે કેટલા બધા દિવસથી તને મળવાનું મન થઈ રહ્યું હતું, સારું કર્યું તું આવી ગઈ. કહીને ભરતભાઈએ વહુને ચા નાસ્તો લાવવા માટે કહ્યું. જ્યારે વહુ ચા સાથે બ્રેડ પણ માખણ લગાવીને લઈ આવી, ત્યારે નાસ્તાની પ્લેટમાં બ્રેડ જોઈને તેમની દીકરી રીચા બોલી, પિતાજી, તમે આ બ્રેડ અને આવું બધું ના ખાશો. ભાભી, પિતાજી માટે કંઈક હલકું ફૂલકું ખાવાનું બનાવી આપ્યા કરો, જેને પચાવવામાં આસાન હોય. આટલું કહેવાની વાર જ હતી ત્યાં તો વહુ સાંભળવા માટે તૈયાર જ બેઠી હતી. તે ગુસ્સાથી બોલી, એક તો માજીના ગયા પછી દર બીજા દિવસે કોઈકને કોઈકનું આવા જવાનું ચાલુ જ હોય છે અને હું આટલી બધી સેવા કરું છું તો પણ તમે શું ઈચ્છો છો કે હું આખો દિવસ રસોડામાં જ પડી રહું? જો પિતાજીની આટલી જ ચિંતા થઈ રહી છે તો તમારા ઘરે જ લઈ જાઓ તેમને. વહુની આવી વાતો સાંભળીને ભરતભાઈને ચૂપ રહેવું ઠીક ના લાગ્યું. બસ, બહુ થયું વહુ, તું કદાચ ભૂલી રહી છે કે આ ઘર મારું છે અને મારા ઘરમાંથી મને જ નીકળવાવાળી તું કોણ છે? શું મતલબ છે તમારો? વહુએ ગુસ્સામાં કહ્યું. તો ભરતભાઈએ કહ્યું, વહુ, હજુ મારી વાત પૂરી થઈ નથી અને હજી આ ઘરમાં એટલું મોટું કોઈ થયું નથી કે મારી વાતની વચ્ચેથી કાપી શકે. આ બધી વાતો ચાલતી જ હતી કે ત્યારે વિશાલ ઘરે આવી ગયો અને પિતાજીને પોતાની પત્ની પર ગુસ્સે થતા જોઈને ભરતભાઈ પર બૂમો પાડવા લાગ્યો, પિતાજી, આ શું નાટક લગાવી રાખ્યું છે? પોતાના દીકરાની ઊંચી અવાજ સાંભળીને પણ આજે ભરતભાઈ કમજોર ના પડ્યા અને બોલ્યા, આ વાત તો મારે તમને લોકોને પૂછવી જોઈએ. બેટા, મારી લોહી પરસેવાથી ઊભી કરેલી ફેક્ટરીમાં મને જવાની પરવાનગી નથી. એક દિવસ માટે હું મારી ફેક્ટરીમાં ગયો તો તે મને તીર્થયાત્રા પર જવાની સલાહ આપી દીધી. એક એક પૈસો જોડીને જે ઘર ખરીદ્યું તે ઘરમાં જ મને બોજ માનવામાં આવે છે. સવારની ચા માટે પણ એક કલાક રાહ જોવી પડે છે. તમે લોકોએ મને બે સમયની રોટલી માટે પણ તરસાવી મૂક્યો. તારી માના ગયા પછી મને એકલતા લાગવા માંડી, તેથી મેં તારી ફોઈને બોલાવી તો તમારાથી એ પણ ના સહન થયું. અને આજે જ્યારે મારી દીકરી આવી ત્યારે વહુએ તેને પણ બહુ કઠોર વાતો સંભળાવી દીધી. વહુ, એક વાત કાન ખોલીને સાંભળ. તું જે ઘરમાંથી મને કાઢી મૂકવાની કહે છે તે ઘર હજી મારા નામે છે. તો હવે જો કોઈ આ ઘર છોડશે તો તે તમે અને મારો દીકરો હશે. અને દીકરા, આજે તું જે કારખાના પર બેઠો છે તેનો હું માલિક છું. હું ઈચ્છું તો તેને વેચી શકું છું અને આજે પણ મારામાં હિંમત છે કે મારા કારખાનાની જવાબદારી ફરી સંભાળી શકું. દીકરા, હું ભલે વૃદ્ધ થઈ ગયો હોઉં પણ મારામાં મારું સ્વાભિમાન હજુ જીવંત છે. હું કાલથી મારા કારખાનામાં જઈને મારું કામ શરૂ કરવાનો છું અને તમે લોકો તમારી બેગ અને પથારી ઉપાડીને મારા ઘરની બહાર નીકળી જાઓ. પિતાજીનું આ સ્વરૂપ જોઈને દીકરો અને વહુ બંને સ્તબ્ધ થઈ ગયા અને ભરતભાઈના પગે પડીને માફી માગવા લાગ્યા. ત્યારે ભરતભાઈએ તેમને સુધરવાની એક તક આપી. આજે સવારે દીકરા અને વહુના વર્તનમાં તફાવત હતો. આજે ભરતભાઈના નાસ્તામાં બ્રેડ ન હતી, તેના બદલે દલિયા ખાધું. જેવા ભરતભાઈ નાસ્તો કરીને ઊભા થયા, વિશાલ પિતાજીની ફેક્ટરીમાં લઈ જવા માટે તૈયાર હતો. આજે ભરતભાઈ પોતાની ફેક્ટરીમાં તેમની જૂની સીટ પર બેઠા હતા, ના કે વેટિંગ રૂમમાં. હવે દીકરા અને વહુને તેમની હેસિયત ખબર પડી ગઈ હતી. હવે તેઓ ભરતભાઈની ખૂબ સેવા કરવા લાગ્યા. તો તમને વાર્તા કેવી લાગી જરૂરથી જણાવજો. તો ચાલો ફરી મળીએ એક નવી વાર્તા સાથે. આવજો. તમારો ખૂબ ખૂબ આભાર.